અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાના રડોદરા ગામે સર્વ જ્ઞાતિ સમૂહ લગ્ન યોજાયો. બાયડ તાલુકાના રડોદરા ગામે 108 સર્વ જ્ઞાતિ યુગલોનો સમૂહ લગ્ન યોજાયો. આ વર્ષે બીજો સમૂહ લગ્ન અરવલ્લી ચેરિટેબલ ટ્રસ્ટના ચેરમેન બાયડ માલપુર ધારાસભ્ય ધવલસિંહ ઝાલા દ્વારા કરાયો. ચૈત્ર સુદ બારસને શનિવારે સાંજે ચેરિટેબલ ટ્રસ્ટના ચેરમેન દ્વારા સોપારી હવનનું આયોજન કરાયું. લોકસભાના ઉમેદવાર શોભનાબેન બારૈયા તથા સંતો મહંતો નવદંપતીઓની આશીર્વાદ આપવા આવ્યા. અરવલ્લી ચેરિટેબલ ટ્રસ્ટના ચેરમેન ધારાસભ્ય ધવલસિંહ ઝાલા તથા તેમની પૂરી ટીમ દ્વારા જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવ્યો. રિપોર્ટ જયપ્રકાશ જોશી, અરવલ્લી.
આવતીકાલે સર્વજ્ઞાતીય સમૂહ લગ્ન તમામ કાર્યકર્તાઓના અને બાયડ માલપુરના જનતાના આશીર્વાદથી, એમના સાથ સહકારથી 108 યુગલોના, એટલે દીકરા દીકરીઓને અહીંયા ખૂબ સુંદર રીતે આયોજન કરવામાં આવ્યું છે સમૂહ લગ્નનું. સાથે ગઈ વખત પણ 108 દીકરીઓને આશીર્વાદ રૂપે તમામ લોકોએ સાથ અને સહકાર પણ આપ્યો હતો અને ખૂબ સુંદર રીતે સમૂહ લગ્ન પૂર્ણ કર્યા હતા. એવી જ રીતે આવતીકાલે તારીખ 21ના રોજ પણ આયોજન કરવામાં આવ્યું છે. તમામ કાર્યકર્તાઓ અને તમામ લોકોને આમંત્રિત પણ કરવામાં આવ્યા છે. અહીંયા જે યુગલો ભાગ લેતા હોય, સૌ ખૂબ સારી વાત એ છે કે આવતીકાલે મુસ્લિમ સમાજની દીકરા દીકરી પણ અહીંયા લગ્ન ગ્રંથિથી જોડાવાના છે. મહત્ત્વની વાત એ છે, બંને દીકરા દીકરીને મા બાપ પણ નથી, બંને અનાથ છે. એવા ઘણા બધા જોડકા છે કે ઘણે કોકને દીકરીને મા બાપ ના હોય, કોઈ દીકરાને મા બાપ ના હોય, એવા તમામ લોકો આ સમૂહ લગ્નની અંદર લાભ લે છે. ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે તમામ કાર્યકર્તાઓના સાથ સહકારથી, તમામ દાતાઓના સાથ સહકારથી. અને એ પ્રકારનું આયોજન ગઈ વખત પણ લોકોએ ખૂબ વખાણ્યું હતું. તમામ દીકરા દીકરીઓના, યુગલોના માતા પિતાએ પણ ખૂબ સારા આશીર્વાદ પણ આપ્યા હતા. એટલે આ વખત પણ ખૂબ સુંદર રીતે આયોજન કરવામાં આવ્યું છે. તમામ લોકોને આમંત્રણ પણ આપું છું કે આવતીકાલે આપ ચોક્કસથી પધારજો અને આ દીકરીઓને આશીર્વાદ આપવા, આ દીકરા દીકરીઓના, ગરીબ પરિવારના દીકરા દીકરીઓને આશીર્વાદ આપવા આપ જરૂરથી પધારો તેવી આપ સર્વને વિનંતી. અસ્તુ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.